ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો સવાર સવારમાં ચાલુ થઈ ગઈ છે મારું કામકાજ. એક બાજુ ઘૂઘરા તરાય છે, એક બાજુ આટલા તરીને મૂક્યા છે, બીજા ડબ્બામાં ભરવાના છે તે ભરી કાઢી તરીને. અને સવારે નાસ્તામાં ખીચડી વઘારી અને ભાખરી બનાવી. અને આદુ લસણની પેસ્ટ છે એ પેલા એમાં નાખવાની છે દાળમાં, દાળવડાના એમાં નાખવાની છે. એક બાજુ દાળ પલાળીને મૂકી છે પણ પીસવાની બાકી છે. જો મિક્સર બિક્સર બધું તૈયાર કરી દીધું છે. અને આજે આ ટામેટા પડે પડે આવા થઈ જાય છે, બગડી જાય છે. જો ટામેટા. અને આ કાલનો આટલો માવો વધ્યો હતો તે ફેંકી દઈએ. અને જો હજુ તો માટલી ઢોકી નહીં પાણી. મોહન મોહન ભૂલી જાય હું. આવું કામકાજ છે મારું તાણા. બોલો, ઘૂઘરા તરવા છે મારા. અમારા એક ફ્રેન્ડ છે, એમને ઘૂઘરા મારા બહુ ગમે છે. ધર્મિષ્ઠાબેન કરીને છે એક યુટ્યુબર, એમને મારા ઘૂઘરા બહુ ગમે છે. તો ધર્મિષ્ઠાબેન, આવો તમે ઘૂઘરા ખાવા. એમને મારા ઘૂઘરા બહુ બહુ ગમે છે ધર્મિષ્ઠાબેનને. તે ધર્મિષ્ઠાબેન, તમે આવો મારા ઘરે ઘૂઘરા ખાવા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે સવારે બપોરના 12 વાગે, 12:30. કામ બધું કરી દીધું છે ઘરનું, રસોઈ એકલી બાકી છે. 12:30 થઈ ગયા, બોલો, રસોઈ હજુ તો બાકી છે. હજુ કામ કરીને હાલ નવરી પડીશું. હજુ તો જો આ પગલું સણી ધોવા કાઢી દીધું, ત્યાં બીજું મૂકું છું પગલું સણિયું. ઘરનું કામ બધું ઓલરેડી કરી દીધું, હવે ખાલી રસોઈ એકલી બાકી છે, તે રસોઈ કરી દઈએ. એક બાજુ હજુ મશીન ચાલુ છે કપડાં ધોવાનું, કપડાં ધોવા મશીન ચાલુ છે કપડાનું, પંખાને એવું એ ચાલુ છે. ચાર્જ. ચલો પહેલાં પંખાને એવું બધું બંધ કરી દઈએ. લાઇટ પંખા ચાલુ રાખે છે ભાઈ, બિલ કેટલું બધું આવે એટલે લાઇટ પંખા પોતું કરી દીધું ને એટલે લાઇટ પંખા ચાલુ હતા. હવે બંધ કરી દઈએ. હવે રસોઈ કરવાની બાકી છે તે રસોઈ કરી દઈએ. હાથ દુખી ગયો, આમના આમ સીધો સીધો હાથ રાખ્યો તે હાથ દુખવા લાગ્યો છે. સારું ચલો, રસોઈ હજુ બાકી છે તે રસોઈ કરી દઈએ. આવી ગયા બપોરના 2:30 વાગે.
હવે હું પાર્લરથી
લંગડાતા લંગડાતા કપડાં તો કેટલો મેલો કરાવી લે તમે.
જમવા આવી ગયો છું.
સ્વેટર તો કેટલું મેલું કરી દીધું.
અમારા ધર્મપત્ની પુષ્પાબેન મને જમવાનું આપશે. ચલો.
હે ભગવાન, રોજ એના એ જફા.
સાહેબ તો જાતે ખાવાનું લઈને બેસી જાય હો. હું તો બહાર માથું ઓળાવતી હતી અને જાતે ખાવાનું લઈને બેસી જઈ સાહેબ. અને આ જો પેલી ગાડીનો તડકો હોય ને, એ સીધો હોય પડે છે ઘરમાં. અને સાહેબ ઉપર પડે છે તડકો ને સાહેબ, તમારા ઉપર તડકો આવે છે ગાડીનો સીધો. સાહેબ છે પગ લોબો કરીને જો આ એક્સિડન્ટ થયેલું, શું કરો લે? આ જો એક્સિડન્ટ થયેલું, આ દવા હો છે માલા ભાઈ. જો જે રીતે ખાવા બેઠા, આવું ભયાનક એક્સિડન્ટ થયેલું નહીં. સાહેબ માટે ખાવાનું કાઢીને તૈયાર રાખ્યું છે. આ એમની દવાઓ જોડે રોટલીમાં મૂકી, રોટલી બે જ રોટલી ખાવાની, ભાઈ વધારે તો ખાતા નહીં. અને આ શાક ને શાક છે રીંગણ બટેકાનું, સલાડ અને ચટણી. કાલ રાત્રે બનાવી હતી ને એ ચટણી છે. અને આ બધી રોટલી, બે જ રોટલી જો, બે અને અડધી મેં ઉપરથી આલી અડધી જો રાતે, એટલો જ ખોરાક સાહેબનો. ચલો, હોદનાના વાગી ગયા છે 5:30. ચા બનાવી દીધી, ચા પી લીધી. ઊંઘીને ઉઠ્યા એટલે મૂડ નથી થોડો ઘણો. અને પાછો પાર્લરે બાટલો થઈ રહ્યો હતો તો જો ઘેરથી બાટલો લઈ ગયા. એક બાટલો તો કન્ટિન્યુ ગમે તે ચોક ઓય ઘેર થઈ રહે કે તો થઈ રહે કે ચોકના ચોક બાટલા તો રોમેન હોય છે જ, એટલે ચાલુ જ રહેશે. ઊંઘીને ઉઠીને એટલે મૂડ નથી, પણ સારું ચલો. હજુ તો વાસણ બાસણ તો ગોઠવી દીધા, કપડાં વાળવાના પડે, અહીં લેવાના પડે. હજુ તો જો બહાર તો કપડાં હુકવાય છે બપોરના મારા. થોડો લીધો અને થોડો હુકવાય છે હજુ તો. થોડો જે લીધો એ તો વાળવા પડશે ને, આટલો તો હજુ ભેનો છે. તે હવે હુકવાય તાણ હવે મોડે અંધાર થાય એટલે લઈ લઈએ. હજુ 5:30 થઈ, કલાક રાખીએ એટલે થોડો ઘણો હુકાઈ જશે, પછી અંદર નાખી દઈશું. અને બહારનું વાતાવરણ જો ઠંડી હોય તો ઠંડી લાગવા માંડી બહાર, અને ઊંઘીને ઉઠે એટલે વધારે ઠંડી લાગે છે. બહારનું વાતાવરણ મસ્ત છે. આજ તો ચોકે ધોઈ કાઢે તો મેં સવારે, એટલે ચોકે મસ્ત દેખાય મારો. સવારે ચોક બોક બધું કમ્પ્લીટ ધોઈ. તુલસી માતા કેટલો મસ્ત લીલોસમ થઈ જાય. તુલસી માતા આ બાજુ હતો ને, અહીંયા હતો, તે લઈને મેં આ બાજુ મૂકી દીધો, કારણ કે બધા ચંપલ જોડે જોડે કાઢતા હતા ને એટલે મજા નથી આવતી. એટલે આ બાજુ કુંડો મૂકી દીધો દરવાજાનો, એ પણ કોઈ ચંપલને એવું કાઢે નહીં જોડે. અને આ છોકરાને ખબર ના પડે એટલે તુલસી જોડે ચંપલ કાઢી દેતો હતો કુંડા જોડે. એટલે તો મમ્મી અલગ કરી દીધા, છોકરાને ખબર ના પડે ને એટલે. પેલો અમે તો અમારે મસ્ત ચેટલું મસ્ત કુંડો લાવે.
તો એ તુલસીનું છે જો, એ કુંડું કેટલું મસ્ત છે મમ્મીવાળા. તો અહીંયા મારે તુલસી ઉગી છે અને અહીંયા એક કુંડું હતું ને, આ તુલસીનું એક કુંડું તૂટી ગયું તો એ બહાર મૂક્યું છે. અને એક તો એક તુલસી છે. જોજે રોડ તો આજ તો મારું ચોકનું પાણી આવ્યું છે. આજ મેં ચોક ધોયું હતું ને એટલે રોડ તો તૂટી ગયો ઠેઠ સુધી. પહેલાં મસ્ત રોડ હતો, પણ આ પેલું ગટરો ને બધું નવું નાખ્યું ને એટલે આવો રોડ થઈ ગયો. અને આજ મારું પાણી આવ્યું. રોજ કોકનું કોકનું તો હોય જ. બાટલો લઈને આવી ગયા છે અમારા સાહેબ. કેટલી મહેનત કરે છે, એક્સિડન્ટ થયું છે તો મૂકો મૂકો, હું લઈ લઉં છું લ્યા. જો સાહેબ કેટલી મહેનત કરે છે, પણ મૂકતા નહીં. હું ને મૂકી દઉં પણ નહીં મોની. જોજે મોનસી તો નહીં, મોનસી તો નહીં પાછા નેચલી છોટા પડશી લ્યા. આ નહીં મોની હો, પણ હું ના મૂકી દઉં.
મારે ચા પીવી છે.
એવું છે તમો તાણ કોને તમારે ચા પીવી એટલે ઉતાવળ છે બાટલા નહીં. ઘેરથી બાટલો લઈ જત તો એવું જ થાય.
શું કરીએ?
દક્ષુભાઈ તો આવીને ખાધા પીધા વગર ઊંઘી જાય બેટા. ખાધા પીધા વગર ઊંઘી ગયો, આવીને થાક્યો ને બિચારો એટલે. અને જો આજના રાતે કેટલા વાગી ગયા? 9, 9:02. અને ખાવામાં છે મસ્ત મજાના પૌવા. જો મેં પૌવા બનાવ્યા જો. અને રોટલી, આમાં રોટલી છે જો. આમાં ટામેટાનું શાક અને ખીચડી એટલું બનાવ્યું છે. અને આ પૌવા આ ડીશમાં હું થોડા ચાખવા માટે કાઢે મારા. દક્ષુભાઈને આવીને મોહન એના પપ્પા બે જ્યાં બધું શાકને એવું લેવા. અને દક્ષુભાઈ આરામ કરો, આખો દાડો થાકે ને એટલે આરામ કરે છે દક્ષુ. આવો બધા પૌવા ખાવા. ધર્મિષ્ઠાબેન આવો પૌવા ખાવા. પૌવા ને ખીચડી ને શાક ને રોટલી ને એવું બધું ખાવા આવો રાતના 9 વાગે. જો આ બધા પૌવા ખાવા. મારે કાલના પરમદાડના વિડીયોમાં એક કોમેન્ટ આવી હતી કે પાલા એટલે શું? એટલે પાલા નહીં, પાર્લર. પાર્લર એટલે અમારી દુકાન છે. એટલે જે એ કોમેન્ટવાળા બેનને કહેજો કે એને પાલા નહીં, પાર્લર. હું પાર્લર જ બોલું છું, પણ ઉતાવળમાં બોલાય ને એટલે એવું તમને સંભળાતું છે, બાકી હું પાર્લર જ બોલું છું. એટલે અમારી દુકાન છે એવી, એટલે દુકાનને અમે પાર્લર જ કહીએ છીએ.
આપણે મસ્ત મજાનું બધું ખાવાનું તૈયાર કરી દીધું છે, પણ હજુ ખાવાવાળા આવતા નથી. ક્યારે આવશે ખાવાવાળા? આજ તો પેલા રૂમમાં તો છે કે લાઇટ બંધ કરી દીધી લાગે, બધો અંધારું કરી દીધું છે એ રૂમમાં તો વહેલા વહેલા આજ તો મારે. અને રસોડામાં એકલી લાઇટ ચાલુ છે. હવે રસોઈ કરી નાખી પાછી થઉં છું. 9 ને 10 થવા આવી તો હજુ ખાવાવાળા આવે નહીં. ચાર આવી ખબર નહીં હો. હવે આવશે પછી ખાઈ લઈએ. સારું હેડો. જો સાહેબનો પેલું પગે એક્સિડન્ટ થયું હતું ને, તો એમનો માર વાગ્યો છે, ત્યાં હળદર મીઠું ભરવાનું હોય છે. એના માટે હળદર મીઠાની પેસ્ટ બનાવું છું. એટલે એમનો હળદર મીઠું ભરી કાઢીએ એટલે બધો માર વેરાઈ જાય ને એટલે. અને ઓબલીની ચટણી બનાવવા માટે ઓબલી પલાળી રાખી છે અને હળદર મીઠું. સાહેબ પાટાપિંડી કરે છે જાતે જાતે. ઈવન વાગ્યું છે તે જાતે જાતે પાટાપિંડી કરે છે. મોહન ઈવન મદદ કરાય ને, એના પગ તો ગંધાતા કેટલા થઈ ગયા ઈવન.
નહીં કરવી કોઈ મદદ.
હા, કેવું વાગ્યું છે હાથે બધું જો હાથે પાટાપિંડી ચાલુ છે.
પતિ જાતે કરી દીધું.
હજુ તો હળદર મીઠું તો ભરવાનું બાકી છે. પેલું પગે હોજો આવે તો હળદર મીઠું ભરવાનું છે હજુ તીવન.
બસ લ્યો. લે હવે ભર તું તાર જેટલું ભરવું હોય.
સોફો ભાગવાના થઈ.
બરાબર.
દેશી ઉપચાર કરી દીધો છે, હળદર મીઠું ભરી કાઢ્યું છે સાહેબને. હવે ઉપર રૂમાલ બાંધી દઈએ એટલે કાલ સવારે ગમે તેવો માર વાગેલો છે તો એ ઉતરી જશે ને સાહેબ?
હો.
હા, દેશી દેશી ઉપચાર કર્યો. અને બીજો એક દેશી ઉપચાર કર્યો તો મેં મોહનનો ને મોહન જો દેશી ઉપચાર કરે તો કહેજે તારો.
હારો કરીએ પણ આટલું બધું, બાપ રે!
આજો તારો દેશી ઉપચાર તો કે મેં શું દેશી ઉપચાર કરે તો?
એટલે મીઠું ફેંકવાનું, એટલે મીઠું ફેંકવાનું.
તારો તને એડકી આવતી હતી તે દેશી ઉપચાર નતો કર્યો?
મારે તો કશું લાભ જ નહીં, શું કરું?
આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.